અલ્યા તારી પેલા સાહેબ ફરી તો સી, પણ ઉપર ના આવી તો સારી વાત છે, નકર ભાજી નાખશી બે બેવન.
હું વાત કરો બો. હા હા હા, બસ વાત તો વાત તો સાચી,
પેલો પેલો તો નાહી ગયો, પણ આપણે બેનો ભાજી નાખશી.
વાત તો સાચી. બસ શું કરશો?
નેચે ફરીને જતા રહી તો સારી વાત છે. આપણે હંતાર હંતાર.
સારી વાત છે. આપો બોલ મત બોલ.
અમે ચેક કરી લઈએ તાણા, બરોબર?
બરોબર બરોબર બરોબર.
ભાઈ તું હમણાં જા, હું હમણાં જાઉં.
હા જુઓ.
હા, ગોતી ગોતી થાકી ગયા છીએ હો.
સાહેબ, આ સાઈડ તો ચોય નહીં.
તને ભાઈ જડ્યા ભાઈ?
ના, આ સાઈડ તો ચોય નહીં દેખાણા સાહેબ.
આ ઓયડીને ચેક કરી લઈએ હેડો ને. ના હોય કોઈ નહીં, મારે શેતો ના જોઈએ હો. નજર મારવી પડશે, બધા હજી વળવું પડશે આપણે કોઈને મરી અમત નહીં હોય, તાળો મારીને જતા રહ્યા એવું લાગે છે. થોડા ધનાજીને પૂછીએ. ધનાજી, ધનાજી, મને ચાવી હશે કોઈ રૂમમાં તાળો મારીને જતા રહ્યા હોય અને મગ પછી દીધો તો ખબર પડે આપણને.
હા, ચાવી તો હવે આપણે તો હવે ખાઈ આપતા ના, એટલે ચાવીની તો ખબર ના હોય.
તો મંદિરમાં બાપજી બાપજી રહેતા હોય એવું નહીં ખબર હોય તો.
બાપજી તો આપણા ચબૂતરા ખાલી દોણા ઉઘાડા રાખે ઉડીના, અને બીજા તો તાળું મારી રાખે.
હા, તો કદાચ છે ને એમાં હોય તો શું ખબર પડે આપણને?
તો બાપજીને મળવું પડે.
મળશે ને તો એ કરો તમે.
હા, પણ આ તોય તમે ચકાસી તો જુઓ.
તો હોય તો ચકાસું છું અને બીજી ચકાસને આટલા બધા કરી દીધું, ધાબા બાબા પર બધા ચકાસણી કરી લઈશું, બરાબર?
હા,
બરોબર. સારું,
ઉપર જોઈ લો.
સાહેબ, ઉપર કોઈક ડોચું ગાડી નેચું અંદર જતું રહ્યું.
હવે તપાસ કરી લે. તમે આ બાજુ જોતા હો પેલા, આ બાજુ થઈને ના હે નહીં, અને હું ઉપર થઈને જોતા વળો. માનો કે ના માનો હોય કણા દશી આટલા ચોક જ જોઈ લઈએ હાલ.
આ સાહેબ આવે યા બે તો હોય હોય ને, પણ મારે સટકવાન કરવું પડશે. પેલા તો હું તો ઉતરી જતો ગાયકા, હવે હું ઉતરી જાઉં ગાયકા, ઉતરી નેહરી જાઉં સટકી. તું દાખલ કરવાની તૈયાર છે? સાહેબ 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 સાહેબ
ચાલ ચાલ ચાલ
સાહેબ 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 સાહેબ, અમે સુપારી આપેલી સાહેબ.
ચાલ.
સાહેબ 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 સાહેબ, સુપારી આપેલી છે સાહેબ.
કોને સો કોને સોપારી? જલ્દી બોલ, જલ્દી બોલ, જલ્દી બોલ, જલ્દી બોલ,
ફટકાવો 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 ફટકાવો, કદી પકડી ના ફટકાવો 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 બરોબર.
સાહેબ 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 સાહેબ, અમને સુપારી આપેલી છે સાહેબ.
બોલ જલ્દી.
સાહેબ, સુપારી આપેલી છે અમને, ઓકાભાઈ આપેલી સાહેબ.
કઈને આપી? એમનો નંબર કરો, ફોન કરો.
એમના
એને જાપડતો જાપડતો લાય, જાપડતો જાપડતો લાય.
જીપકાવો જીપકાવો બરોબર.
આ બાજુ લાય, આ બાજુ લાય, આ બાજુ લાય, આ બાજુ લાય, આ બાજુ, આ બાજુ લાય.
હા, જીપકાવો જીપકાવો બરોબર
જલ્દી જલ્દી, મોર બોલાય, મોર.
બરોબર
ઓલા બેને ભેગા કરીને બાંધવા પડશે પેલા. એટલે એને આ બાજુ લાવો, જલ્દી બેને ભેગા કરીને બાંધી નાખો.
ઓયને હાથું બોલાવો, ઓયને હાથું બોલાવો, છોકરો ચો.
સાહેબ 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 અમને જવા દો
અને પેલા બે છોકરા ક્યાં મેલ્યા છે?
હા,
સાહેબ. સાહેબ એ ઉપર રહ્યા, ઉપર જ છે સાહેબ.
હા, જાઓ ધનાજી લેતા આવો, બે છોકરા પેલા લેતા આવો.
ઈવન લેવા જવું પડશે.
અને તમે બે બાંધી કાઢો આને, અને મોઢો ખુલ્લો કરો અને ચહેરા જોવા પડશે અને ફોટા બે કરવા પડશે.
સાહેબ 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 જવા દો સાહેબ. સાહેબ સાહેબ જવા દો.
ચહેરો ખોલો, ચહેરો ખોલો, ચહેરો ખોલો, ચલો મોઢો ખોલ.
સાહેબ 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 એક વાત કહું સાહેબ, એક વાત કહું સાહેબ, દસ હજાર રૂપિયા આપવું જવા દે સાહેબ.
હા બોલ બોલ. અલ્યા રિશ્વત નથી લેતો કોઈને.
એક એક પેટી, એક પેટી સાહેબ, એક પેટી, એક પેટી પૈસા.
હા રિશ્વત લે એવો એવો લાગે તું, એવો લાગે તું?
આ સાહેબ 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 આગળ સાહેબ, આ સાહેબ કે સાહેબ આખી જિંદગી
હા એવો લાગે તું, એવો લાગે.
અરે ભાઈ, આ બે નહીં લાવ્યો બધા સો મહિનાથી કે ચોક ખુશી કર્યા તમે આપણો. આ રહ્યા, આ છોકરો મારો નહીં, આ કોઈક બીજાનો છે.
આ છોકરો કોનો છે? હે
પણ આપણે ચોથી લાયા છે એ ખબર નહીં, પણ તમારા હવે ઓનું ઠેકાણું કરવું પડે.
હા, પૂછપરછ કરીએ ને નહીં પેલા
હા હા, પણ બરોબર મારો ચોપડો પડે છે કદી ઉપાડે નહીં.
પેલા વાળાને પૂછીએ આ ચિયા ગામથી લાયા છે એ ખબર પડી જો આપણને.
હા હા, ફાટકા રાખો.
બોલો લે, આ છોકરા ક્યાંથી લાયા છે?
સાહેબ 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 એક વાત કહું સાહેબ, એક વાત કહું સાહેબ.
ચિયા ગોમથી લાયા હતા તમે?
સાહેબ આખી જિંદગી નોકરી નહીં કરવી પડી એટલા પૈસા આપો સાહેબ.
અલ્યા પણ રિશ્વત લેતો નથી, તને કીધું ને
સાહેબ
હા,
એકદાનું.
આખી જિંદગી સાહેબ, આખી જિંદગી ઘેર બેઠા બેઠા ખાઓ, નોકરી નહીં કરવી પડે સાહેબ.
અરે ઘેર તો હવે બેઠો પણ મારે ખાવી જ નથી ને.
સાહેબ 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 આગળ સાહેબ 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 સાહેબ
એ તો એ તો તો હે ભાઈ.
બેસ જલ્દી બેસ, બાંધવાના છે.
તમે હાથ પકડ.
કે સાહેબ, તમે વિશુભાઈ કહેતો હતો, વિશુભા હાથ કરવા નીકળ્યા કે મારા સાહેબ કે હાથ.
બેના બધી કાઢો ભાઈ, જલ્દી બેને ભેગા કરી હાથ બધો.
મારો બેટો મારો બેટો લોચો તો માર્યો જ છે સાહેબ.
ચલો હાથ લાય, હાથ લાય. અરે દંડો પડશે.
સાહેબ સાહેબ બે મિનિટ, લોચો તો માર્યો, મોઢું ખોલાવશે તો હું તો હાથ ચુકલો હાથ ભાઈ. પેલા તો બે ખાધી હું આવી છે ખાધી, મન તો કેવો માર્યો સાહેબ. સાહેબ સાહેબ જવા દો સાહેબ.
ખોલ મોટો ખોલ, તારે જોવો જ પડશે.
સાહેબ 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 સાહેબ
ચહેરો તો આ તો પેલો જ છે.
હા,
સાહેબ હું નથી સાહેબ.
હાલ નાઠો તો હમણે.
આ સાહેબ સાહેબ આ સાહેબ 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 આગળ સાહેબ આ સાહેબ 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 આગળ સાહેબ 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 આગળ સાહેબ મારો સાહેબ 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 સાહેબ
આ પેલો હતો એ વિશુભા જ છે, આપણા નાઠા તો એ જ કાકો છે.
હા આપણો શેક પડે તો રે જ.
ના, એ જ.
સાહેબ
તો તમે કેમ કહેતા નતા કે આ કાકાનો પૂરો શેક છે હાથ સમય?
પણ આ તો છૂટી પડતા નથી. હું મહિનો તો બે આલજો મારા કહેવાથી કદી ઉપાડ્યું ને.
સાહેબ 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 આ સાહેબ આ સાહેબ સાહેબ સાહેબ
બસ બસ.
કને સોપારી આલી તા?
સાહેબ ઓકોબા કરીને છે તેમને આપી દે અમને સુપારી.
તેનો નંબર છે તો ફોન કરો.
હા સાહેબ. સાહેબ હું કરું સાહેબ, ખોલો તો ખરા સાહેબ.
પકડ લે, એક હાથ પકડ તું એમને,
સાહેબ સાહેબ ખોલો તો ખરા સાહેબ.
એક હાથ ખોલ ભાઈ, ખોલ ખોલ.
સાહેબ ખોલો તો ખરા, એમના હાથ ને હરીદા સાહેબ.
એક પેલા પકડી આલી જવા નાસી ના જાય.
સાહેબ આ હાથ તો છોડો.
ફોન એક હાથ, એક હાથ, એક હાથે બધું નીકળે.
અરે અરે એકદમ સાહેબ, અરે
હા તો હાલ
સાહેબ, ફોન તો બોલો.
સીચો બોલવા માંડ્યો, સાતો લગાય હજી કને.
સાહેબ, સસ્તો બોલો. સાહેબ, તમે લગાવો. આ પેલો જ છે. આ કાજી કરીને જુઓ જુઓ તમે સાહેબ.
હા
સાહેબ, પીછો બોલે છે, જુઓ સાહેબ.
હા, તો તમે અહીંયા બાંધી જ રાખવા પડશે તમે બેને, કાલ સુધી બાંધી રાખવા પડશે લેબડે.
સાહેબ, હું પાછો કરું, તમે જુઓ સાહેબ.
હા, ઓકોજી જો જમાનત નહીં લઈને આવી હતી કે ખરેખર મેં હોપારી આપી છે ને એવું નહીં કહે રે, તો તમારે બેને છોડવાનું તો આવી ને ચોપડો પાડી નાખ્યો.
સાહેબ, હા સાહેબ, એ ઓખોજી તો જાતે ગયા પણ મારે લાખ રૂપિયા લેતા ગયા.
લાખ રૂપિયા ભલા રહ્યા પેલા આ સાચું બોલશે ને તો બરાબર છે, ને કે ચોપડું તારે બેનું તો પડી જ જવાનું છે.
સાહેબ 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 સાહેબ, આટલો તો પાડી ચલો પાડવાનો સાહેબ.
હજી તો બાંધવા પડશે લેબડે, આ લેબડે બાંધવાના છે હજી એ બધી રહેશે.
સાહેબ, જવા દો એક પેટી.
કાલે ઓકુબા આવે, ઓકુબા આવે ને એટલે છોડવામાં આવશે.
સાહેબ, એક પેટી, એક પેટી સાહેબ, સમજી ગયો.
અરે એક પેટી નહીં લેવાનો વિશ્વાસ લેતો જ નથી હું. ચલો બધી નાખો એને બેને.
વાત કહું, મારે તો મારી મારી જોડીઓ પાડી દઈ ગઈ યાર.
હા, મને મને તો મારે હોય આવ્યો એને તો મારે. સાહેબ સાહેબ સાહેબ, તમારે ના સાહેબ, તમારે નહીં ગયો, તમારે નહીં ગયો, તમારે નહીં ગયો.
સાહેબ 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 સાહેબ, તમે જઈ ગયો સાહેબ. હા, ભરતજીએ ગદ્દારી કરી દઈ ગયા અને પેલા ઓકલોજી ચકરી ચકરી આવી ગયો.
બે કાલ આવી ગયા બોલાય. ચકરી ચકરી હાથમાં આવી ગયા તો એને સોડિયો પાડી નાખી.
આપણે એ કહે છે બહાર તો આવી જ પછી છે, તો આટલો પગ એવો દુખાવા થઈ ગયા.
હા, મને પગે વળતો રહી.
જય માતાજી મિત્રો, આવી ઘણી જગ્યા પર થાય છે કિડનેપિંગ, એટલે તમે તમારા છોકરાઓને જાળવો અને સંભાળો અને અમારી ચેનલને સપોર્ટ કરો અને લાઈક ચેનલને સપોર્ટ કરો. જય માતાજી.